કોઈ બધે ફોન કર્યા, મને કોઈ મદદ ના કરી કે હું બ્લડ લેવા આવું એમ. મારા જેઠના છોકરાને ફોન કર્યો ને તો કે કાકી કામ હોય ને તો વાત કરો, નકર મૂકી દો. પછી મેં ફોન મૂકી દીધો. હું બેઠી બેઠી વિચાર કરું કે હારું બ્લડ લેવા કેવી રીતે હું એકલી જઈશ, કોઈ જતું નહીં. પછી મેં મનમાં ને મનમાં વિચાર કરી, પછી મારા ભાઈને ફોન કર્યો. મેં કીધું ભાઈ મારે બ્લડની જરૂર છે, 3 બોટલ લોહી. મને કે તું પહોંચ, હું 2 જણાને લઈને આવું. તે ત્યાં પહોંચે ને તો 2ના બદલે 5 જણા આવ્યા અને બ્લડ આપ્યું.
ભલે રામ,
મને રિક્ષા માટે અડધો કલાક ઊભી રહી, રિક્ષા ના મળે, રિક્ષા ના મળે. પછી મેં કીધું હે માં, હવે તમે તમારા આશરે ઊભી છું, માં મને રિક્ષા મળે. તો મેલડી માનો ફોટો દોરેલો જ રિક્ષા આવીને એમાં જ હું ગઈને અડધો કલાકમાં બ્લડ લઈને આવતી રહી માડી. અને તમે મારા મિસ્ટરનો જીવ બચાવ્યો માં. રામ રામ માં.
ભલે રામ. ખુશ ખુશ,
હા માં, બહુ જ ખુશ માં, બહુ જ
તમે ખુશ, હું મેલડી ખુશ.
બહુ ખુશ માં. તમે તો મારું આખું માથાનું છત્તર આપી દીધું મારી. ને તો હું શું કરત, કોઈ આશરો જ નતો માં. અને પૈસા ક્યાંથી આયા, કેવી રીતે? પછી ડોક્ટરે મને કીધું, અમે પહેલા ગયા ને તરત ડોક્ટર કે બેન તમારે કે આયુષ્માન કાર્ડ ચાલુ થવામાં 2 મહિના ખૂટે છે. મેં કીધું હવે મને કે બેન 8 લાખ રૂપિયાની
શ્વેતા પટેલ છું, મણિનગર વિસ્તારમાંથી આવું છું. મારે છે એક વૈષ્ણવદેવી સર્કલ જોબ હતી માં, પણ મને એક્સિડન્ટ થયો. મારે રામ નામ ચાલુ હતું, મારા સ્મરણ ચાલુ હતું, તો મને વાગતા વાગતા થોડુંક જ વાગ્યું, પણ માડી તમે કોઈના સ્વરૂપમાં આવી દવાખાને મને મૂકી ગયા અને બેગમાં મોબાઈલ ને બધું કીધું કે બરાબર છે ને એ જોઈ લેજો. પછી બીજું ભાવિકોને એ વસ્તુ કે ત્યારે મેં માનતા લીધી કે નજીકમાં જોબ થઈ જાય તો સારું. તો તમે પ્રવચનમાં બોલ્યા હતા કે દેશી પોપટ હોય ને એને તમે આઝાદ કરી દો ને તો બહુ સારું. તમે માનતા માની કે 5000ના પોપટ એમાં છે ને મારે મારી 2 દિવસ પછી આવવાના છે, આજે આવવાના હતા, એટલે અમે દિવસે તમારા સેવકો અને તમારા દ્વારા અમે એને આઝાદ કરવાના છે 10 જેવા પોપટ 5000ના લઈને. બીજું એ મારા ભાવિકોને એવું કહેવું છે કે રામ નામનું સ્મરણ ચાલતું હશે ને તો મારે હું હમણાં જ બારેજા તમારા સોસાયટીમાં જ મારી મને જોબ આપી દીધી. સાહેબે એવું કીધું કે વૈષ્ણવ દેવી જવાની જરૂર નથી, કે તને મેં ગામડી માટે એપ્લિકેશન આપી હતી, પણ મને એવું કીધું કે બારેજા ચાલશે, તો મેં કીધું ચાલશે નહીં, દોડશે. આ તમારા મનની વાત કરી દીધી માડીએ. અને બીજું માડી, હું હમણાં પરમ દિવસે આવતી હતી ને તો એક બાજુ બસ બારેજા અહીંયા જોબ જ કરવા આવતી હતી, સમાજ સેવા હોલ છે ને ત્યાં મને તમે રાખી દીધી છે. બહુ જ અતિશય કૃપા છે. ખાલી એક પરચો કહી દઉં કે બસ અને રિક્ષા આ બાજુ હતી માડી, અને ભેંસો દોડતી દોડતી એટલી મારી સામે આવી ગઈ, મને ખબર ના પડી કે મારે શું કરવું જોઈએ. અને રામનું નામ તો સતત મારે ચાલતું હતું માં. ભેંસો બધી દોડી અને મારી સાઈડમાંથી, અને હું ટોળામાં આંખ બંધ કરીને બસ ખાલી રામનું નામ, એટલે પ્રાણીઓ પણ વશમાં થઈ જાય છે. એટલે રામનું નામ માણસ તો માને છે, પણ પ્રાણીઓ બી, કૂતરા હોય, જાનવર હોય ને તો એનો સ્વભાવ છોડી શાંત થઈ જાય છે એમ. એટલે રામનું નામ ચાલુ રાખવું જોઈએ.
સિયા રામમય સબ જગ જાની, કરું પ્રણામ જોરી જુગ પાની. આખું જગત સિયારામમય છે, પ્રાણીઓમય રામ બિરાજમાન છે. એટલે એનો મતલબ રામ અંદર છે. તે કીધું તું ને કે વાઘ આવે, હાથી આવે, ગાડો થયેલો તો કે રામ છે એવું માનીને ઊભું ના રહેવાય. પણ રામ છે એની અંદર ચેતના રૂપી આત્મા રૂપી પરમાત્મા બિરાજમાન હોય. ભલે રામ, આ તો એક કહેવાય ને, એક ધૂળની રચકણ જેટલી, ભગવાનને નામની ધૂળની રચકણ જેટલી એક નાનીકડી મહિમા જાતો. ભગવાનની અનંત મહિમાઓ છે. રામ નામની મહિમા એટલી અનંત છે, એટલી અપાર છે કે મોટા મોટા ગ્રંથો ઓછા પડ્યા, મહાપુરુષોના વાણીમાં અનુભવ આયા એ ઓછા પડ્યા. જેટલા લખાયા છે અનુભવ, મહિમા જેટલી લખાઈ છે, મહાપુરુષોની વાણીમાં જેટલું વર્ણન સાંભળવા મળ્યું છે, એ તો ખાલી માત્ર 5% નથી. ભગવાનની તો અનંત મહિમા છે. હરિ અનંત, હરિ કથા અનંતા. એટલે એની મહિમા ક્યારે પૂરી થાય? બધાના અલગ અલગ અનુભવ થાય, બધાના અલગ અલગ. રામ રામ જપી તો જુઓ, માતા એવું કહીશ તમને દૂરનું સંભળાતું થઈ જાય, દૂરનું જોવાતું થઈ જાય, કોઈની મનની વાત તમને ખબર પડતી થઈ જાય. આ સિદ્ધિઓ મળે છે. જપી જુઓ, હરખા બેહીન જપ લાઈન જપી જુઓ. ભલે રામ,
મારી બસ એટલી જ ઈચ્છા છે કે 29 દિવસ છે ને તમારાથી દૂર, બારેજાથી દૂર જવાનું મન નહીં થતું, ખાલી તમારા ચરણોમાં રાખી દો તો મારી સેવાય થાય અને નોકરી બી થાય એમમાં.
ભલે.